નસવાડીમાં RCC રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર. ગઢ ગામે RCC રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે. સફાઈ વગર RCC રોડની કામગીરી કરતા રોષ જોવા મળ્યો. સ્ટીલનું ઓવરલેફ્ટિંગ પણ બાંધકામમાં નથી આવ્યું. કામગીરીની શરૂઆતથી જ ભ્રષ્ટાચારના આક્ષેપ છે. તો આ સફાઈ વગર જ RCC રોડની કામગીરી કરવામાં આવતા હોય એવા દ્રશ્યો સામે આવ્યા. તો કામગીરી શરૂ થાય રોડના તે પહેલા જ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. નસવાડીમાં RCC રોડની કામગીરીમાં આ ભ્રષ્ટાચારના દ્રશ્યો કે જ્યાં સાફ સફાઈ પણ કરવામાં આવી નથી, એ પહેલા જ રોડ બનાવવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. કામગીરીની શરૂઆતથી જ આ ભ્રષ્ટાચારના દ્રશ્યો સામે આવ્યા છે. નસવાડીમાં RCC રોડ બની રહ્યો છે કે જ્યાં સાફ સફાઈ નથી કરીને એમનેમ જ સળિયા નાખી દેવામાં આવ્યા છે અને રોડ બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે અનેક સવાલ ઉઠી રહ્યા છે કે આ રોડ ઉપર જ્યારે ખાડા પડે છે ત્યારે સવાલ ઉદ્ભવે છે, પરંતુ આ જે ભ્રષ્ટાચારના દ્રશ્યો છે એ સામે આવ્યા છે. વધુ વિગતો સાથે ઇરફાન મેમણ અમારી સાથે જોડાઈ ગયા છે. જે ઇરફાન, આ દ્રશ્યો ભ્રષ્ટાચારના સામે આવ્યા છે, શું છે અપડેટ?
જી, વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના આ ગઢ ગામે છે. ખાસ કરીને ચોમાસામાં જે રીતે વરસાદી પાણી મોટી માત્રામાં અહીંયા આવતું હોય તો પંચાયત આરએનબી દ્વારા અહીંયા પ્લાન એસ્ટિમેટમાં ખાસ કરીને આરસી રોડ RCC રોડ બનાવવાની કામગીરી કરવા માટેનું એસ્ટિમેટ લીધેલું છે. પરંતુ જે રીતે દ્રશ્યો જોઈ રહ્યા છો તેમાં ખાસ કરીને આ જે સ્ટીલ પાથરવામાં આવ્યું છે, ખાસ કરીને જે રોડની સફાઈ કરવાની હોય, ખાસ કરીને આરસીસી માલ નાખતી નાખવાનો હોય ત્યાર પહેલા આ જે સ્ટીલ પાથરવામાં આવ્યું છે, સ્ટીલ પાથરવામાં આવ્યું છે તે માટી ઉપર પાથરી દેવામાં આવ્યું છે.
જી
ત્યારે ખાસ કરીને જે મોટા માત્રામાં હાલ પંચાયત આરએનબી ના જે કામગીરી ચાલી રહી છે એમાં ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટર અને જે ઇજનેરો છે એની મિલીભગતથી આ ભ્રષ્ટાચાર આચરવામાં હાલ તો સ્પષ્ટ દેખાય એવું છે.
જી
જી.
જી ઇરફાન, સમગ્ર માહિતી બદલ આભાર.